સુરતમાં સંબંધોમાં ખૂની ખેલ ખેલાયો છે. જે પિતાએ દીકરીના ભવ્યાતિ ભવ્ય વાજતે ગાજતે લગ્ન કર્યા હતા, એ જ પિતાએ જમાઈની હત્યા કરી નાખી છે. શું છે આખો મામલો, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. સુરતમાં ખેલાયો ખૂની ખેલ, ઘર કંકાસથી કતલ સુધીનો અંજામ. કંટાળીને આવેશમાં આવીને સસરાએ જમાઈનો લીધો જીવ. જમાઈની હત્યા દીકરીને કરી વિધવા. શહેરના ચોકબજાર વિસ્તારમાં આવેલા ભરીમાતા રોડ પરની નહેરુનગર ઝૂંપડપટ્ટી ખાતે એક સસરાએ પોતાના જ જમાઈની હત્યા કરી નાખતા વિસ્તારમાં ચકચાર મચી છે. પુત્રી સાથે અવારનવાર ઝઘડો કરવાના મામલે ગુસ્સે ભરાયેલા સસરાએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી જમાઈનું મોત નિપજાવ્યું હતું. ઘટનાને પગલે આરોપી સસરાની ધરપકડ કરાઈ છે.
માં આવેલ નહેરુનગર ઝુંપડપટ્ટી છે, તેમાં સસરાએ પોતાના સગા જમાઈને ચપ્પુના ઘા વડે મારી દીધું. એનું કારણ જાણવા એવું મળ્યું કે કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને કૌટુંબિક કારણ હતું, તેના લીધે સસરાએ આવા ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલા છે. તે પછી ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને મોડી રાત્રે પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે. પેલું કૌટુંબિક વિવાદ એવું હતું કે ભાઈ પૈસાની લેતી દેતીનું હતું અને એ અવારનવાર જે સસરા છે એ કંઈ કમાતો નહોતો અને એની વાઈફ જે છે એ એને સસરાને પૈસા આપે એવું એના વરને કહેતી હતી, જેનાથી એ લોકોનો અવારનવાર કૌટુંબિક ઝઘડો થતો હતો.
મૃતકનું નામ સલમાન રફીક અહેમદ શાહ, આરોપીનું નામ નજીઉલ્લા મુસ્તાકિમ શાહ. મહત્વનું છે કે સસરા નજીઉલ્લા શાહ અને જમાઈ સલમાન શાહ વચ્ચે લાંબા સમયથી પારિવારિક વિવાદ ચાલતો હતો. વધુમાં સલમાન તેની પત્ની સાથે પણ માથાકૂટ કર્યા કરતો હતો. આ ઉપરાંત નાણાકીય વિવાદોને કારણે કંટાળી સસરાએ શાક સમારવાના ચપ્પુથી જમાઈ પર હુમલો કરી ફરાર થઈ ગયો હતો. જો કે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી પોલીસે જેલના સળિયા પાછળ સસરાને ધકેલ્યો હતો.
સુરતના ચોક બજાર વિસ્તારમાં હત્યાનો એવો બનાવ સામે આવ્યો છે કે જ્યાં એક સસરાએ જ પોતાના જમાઈને મોતને ઘાટ ઉતારી પોતાની દીકરીનો સુહાગ છે તે ઉજાડ્યો છે. જોકે ગણતરીના કલાકોમાં જ હત્યારા સસરાની ચોક બજાર પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. બનાવ કંઈક એમ છે કે સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ભરીમાતા ખાતે હત્યાનો બનાવ છે તે સામે આવ્યો હતો, જેમાં સલમાન સફીક અહેમદ શાહ કે જેની ઉંમર ત્રેવીસ વર્ષ છે, તેણીના જે લગ્ન છે તે નઝીઉલ્લા મુસ્તાકીન શાહની દીકરી જોડે થયા હતા અને સંતાનમાં પાંચથી છ માસનું જે દીકરો પણ છે. જો કે હાલ જ વતનથી તેઓ છે તે સુરત આવ્યા હતા, પરંતુ છેલ્લા એક માસથી સલમાન સફીક શાહ છે તે જે હાજી નઝીમુલ્લાના ત્યાં રોકાયા હતા અને તે દરમિયાન છે તે સલમાન સફીક શાહ છે તે પોતાની પત્ની અને સસરાને ગાળ ગલોચ કરતો હતો. બસ એ જ કારણ હતું કે સસરાને માથું લાગી આવ્યું હતું અને અંતે ગાળ ન બોલવા માટેની ટકોર કરતા બંને સસરા અને જમાઈ વચ્ચે બોલાચાલ થઈ હતી અને અંતે રોષે અને આવેશમાં આવેલા સસરાએ શાકભાજી સમારવાના ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી અને પોતાના જમાઈને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જોકે હાલ હત્યારાની ધરપકડ કરી આગળની વધુ તપાસ ચોક બજાર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.